કાંઈક તમે દાખલો કર્યો, પણ હું તમારાથી ડગ્યો નહીં. શંકર ડગી ગયા પણ હું ન ડગ્યો. ઇન્દ્ર રાજા કે ભાઈ તમે તો મહાન છો ને, પગે લાગ્યો ને કાંઈક એમ બધે ઠેકાણે સમાચાર દઈએ, મેં કામદેવ જીતો, મેં કામદેવ જીતો. બધા શંકર ભગવાન આગળ ગયા. શંકરે વખાણ કર્યા કે ભાઈ તમે મારાથી હરા, હું જીતી ના શક્યો, તમે કામદેવને જીતો. એમ ટૂંકમાં બધે ઠેકાણે જઈવા. પણ શંકરે કહ્યું હતું કે તમે બધે આગળ જાઓ છો, મારા આગળ આવ્યા, તમે વિષ્ણુ ભગવાન આગળ ન જજો. તા કેમ? તા કે વિષ્ણુને તમને ખબર છે ને કાળિયો છે. હા, ન્યા ગયા, ન્યા જઈને મીંડા વખાણ કરવા, હા મને તેમને હે હું થાય કે કામદેવને મેં જીતી લીધો. ને ઓલા બધા વખાણ કરે, ભાઈ તમે તો મહાન કહેવાઓ, મહાન કહેવાઓ. ને તરત ત્યાંથી ઉઠ્યા. એટલે આ ઓલા કહે વિષ્ણુ ભગવાન ભેગો તો કર્યા, પણ હું ને ઉતાવળ બધે આગળ જાઉં, મેં કામદેવ જીતો. વાત શંકર ભગવાન ત્યાંથી આવ્યા ને તે બે ગણને વાહે મૂક્યા શંકરે કે તમારે કંઈક બોલવું નહીં, પણ હું બનાવ બને ને એ તમારે છાનું મને જોયા રાખવું. વિષ્ણુ ભગવાને વખાણ કર્યા ને એ ત્યાંથી હાલતા થયા. તો ભગવાને છે ને વિચાર કર્યો કે આવો નારદ અને આને જો મોહ થઈ ગયો હોય તો અટાણે જ આનો મોહ મટાડી દઉં. અટાણે હજી ઝાડવાનો કોટો ફૂટ્યો છે, પણ જો આ વૃક્ષ વધુ થઈ જાય તો પછી આ કાઢું બહુ લંબુ રાખીએ. વયા જતા હતા એમાં એક નગર બનાવ્યું અને એ નગરમાં રાજા બનાવ્યો. રાજાની દીકરી વિશ્વ મોહિની એવી ક્યાંય સ્વરૂપવાન કન્યા નમરે સરોવર રચ રચવાની તૈયારી. નારદ મુનિ ત્યાંથી વટાણા. તો રાજા એ બોલ કે આવો આવો આવો, એ કે સરોવર છે એ કે મારી દીકરીનો, તો તમે જરાક એના એ કે વાત બાત જોતા જાઓ અને પતિ કેવો મળીએ. નારદ મુનિ માણસને કામ ક્રોધ કે લોભ કે મોહ કે હોય ને તો સારું હુજે નહીં. એવી રેખા એને જોવામાં આવી કે આ આ વિશ્વમોહિની જેના ઘરમાં હોય એ આખા જગતનો ઉપરી બને.
ને આ તો લેખું કે આને પરણે કોણ? આખા જગતનો પતિ હોય ને એ પરણે. પછી એ વા એ લેખીને હું જોઈ જ નહીં કે આને પરણે ને એ આખા જગતનો પતિ બને. વિચાર કર્યો તો હું જ પતિ બની જવાનો, તો આખા જગતનો ઈશ્વર બની જાઉં, પણ મારામાં તો રૂપ ન રહેવું, કન્યાએ કે મને વરમાળ પહેરાવે નહીં તો શું કરું? સ્વરૂપ જે બધેથી રૂપ છે ને દુનિયામાં વિષ્ણુ ભગવાનનું બધેથી રૂપ હારા, ત્યાં જાઉં અને એનું રૂપ માગી લઉં. એ તો જરાક સ્તુતિ કરી હતા, ભગવાન હાજર થયા. ભગવાનના ખેલ કરવો હતો. બોલો બોલો, તક મારે લગ્ન કરવા. વિષ્ણુ ભગવાનને ન કહી શકતા હતા કે આગળ તમે કહેતા હતા મેં કામદેવને જીતો, આટલી વારમાં લગ્ન, પણ આ ભગવાનને બધો આ ખેલ કરવો હતો. તો તો પછી હું કરું? તમારું રૂપ દો મને. તો ભલે જાઓ, તમને આપ્યું. તો તમારું રૂપ એમાં ખામી ના હોવી જોઈએ. તો કે તમારું સારું થાય ને એમ હું કરી. એટલે એ વિષ્ણુ ભગવાને એનું રૂપ લીધું, પણ મોટું વાંદરાનું બનાવ્યું. સભામાં આવીને બેઠા. એટલે આવા ઋષિની બહુ ફજેતી ન કરાય. એટલે તને જ જણા વાંદરાનું મોઢું દેખે સભામાં.
છે.
એક ઓલી કન્યા અને બે ઓલા ગણ, બાકી બધે નારદ મુનિ ઋષિ જ લાગે.
અરે અરે
કન્યા વરમાળા લઈ અને મંડ્યા ફરવા. અને આ નારદ મુનિ ઊંચા નીચા થાય. નારદ મુનિ જે લેનમાં બેઠા હતા ને એ એ એ પંગત જ મુનિ બદલાવી નાખી. એને વાંદરાનું મોઢું દેખાણું,
હવે
એ આ પંગતમાં આવ્યા જ નહીં. નારદ મુનિ કે આ તો પંગત જ આની બદલાવી નાખી. અને વિષ્ણુ ભગવાન ત્યાં પોતાનું રૂપ લઈ લક્ષ્મી હોતા આવ્યા હતા. પેલી વિશ્વમોહિની છે ને વિષ્ણુ ભગવાનને માળા પહેરાવી. અને આ ઊંચા નીચા થાય, ઘડીક થાય તો કે હું આ કે કન્યાને મારા ઉપર નજર નહીં નજર નહીં પડતી હોય, કેમ આનકો નથી આવતી, મને દેખતી નહીં હોય. ઊંચા નીચા થાય એમ ઓલા ગણ છે ને હૈખા રાખે બે, એને આ મોઢું દેખાય વાંદરા. પછી ભગવાને એ વિશ્વ મોહીને લઈ અને રવાના થઈ ગયા. નારદ મુનિ મોરા પડી ગયા. નારદ મુનિ ઓલા ગણ માઠાને ગણે કહ્યું, ઋષિ તમે જે પાણીમાં મોઢું જો વાંદરાનું મોઢું. અને ક્રોધ થયો આ ગણ ઉપર. સાલાવ તમે એ કે મને કહ્યું નહીં. ઓલા કે અમારાથી કહેવાય તો તમે અમને શ્રાપ દઈ દો, જાઓ તમને એ કે અમારી ઠેકડી કરતા હતા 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 મને ખબર ન પડી, જાઓ રાક્ષસ બની જાઓ અને તમારો હાથ અવતાર લેવા પડી પૃથ્વી ઉપર.
ઓલા ગણ સમજી ગયા, તાણ તાન બીજું કંઈ બોલાવાય નહીં. આ બધો વાઘ કે વિષ્ણુનો છે. નારદ કે સમજ્યા, હવે એ જડે ને જો તો એનો વારો કાઢી નાખું. મને કે વાંદરાનું મોઢું બનાવ્યું, આવી મારે ફજીતી કરી. અને એ ઉપડા વિષ્ણુ ભગવાનને ગોતવાય કે ગયો ગીમડો. બધાને પૂછ્યું રથ કે વિષ્ણુનો? તો કે આ માર્ગે ગયો. કે માણસને અતિ ક્રોધ હોય કે અતિ ક્રોધ હોય ને તો એમાં તમને કહું પછી કંઈ હુજે નહીં. આ એ જ રથ ભૂટકો કેનો વિષ્ણુ ભગવાનનો, પણ એને ખબર ના પડી. રથની મોર થઈ ગયા. બોલો, રથ એને દેખાણો જ નહીં. ક્રોધમાન ક્રોધમાન વિષ્ણુ ભગવાન કે આ ગોતે મને ના મને મૂકીને વયા ગયા. મૈદા રાડું દવા, હે વિષ્ણુ, હે નારદ મુનિ, હે નારદ મુનિ. વિષ્ણુ ભગવાન કહે આવો આવો આવો. આવો છો ને તો આવો છો ને, ખૂબ ગારો દીધી હો. અને વિષ્ણુ ભગવાન કંઈ બોલે નહીં, ભલે ધારું કરી લેવા દ્યો, તરાય રહે ને ત્યાં આફેડાય કે બંધ થઈ રહે. ખૂબ ગારો દીધું ને છેલ્લે હરાપ દીધો. તે મારે આવી ફજીતી કરી માણા વચ્ચે વાંદરાનું મોઢું કર્યું. તું એ કે રામા અવતાર ધારણ કરીને ત્યારે તારી સ્ત્રીને રાક્ષસ હરણ કરી જાય ને સહાય કરવામાં વાંદરા તુને સહાય કરી.
અરે અરે
આ શ્રાપ દીધો ને તાય ક્રોધ શાંત થયો. તારે ક્રોધ ઉતરી જાય એટલે માણસને પસ્તાવો થાય. ભગવાનના પગમાં પડી ગયા, અરે ભગવાન આ શું થઈ ગયું મને, મેં તમને શ્રાપ દીધો અને આ બધું કેમ આ થયું? તાકી થવાનું હતું થઈ ગયું. હવે પછી શંકર ભગવાન ઓલાવ્યો, નારદ મુનિ વિષ્ણુ ભગવાનની માફી માગે, મને માફ કરી દ્યો, મને માફ કરી દ્યો, મેં તમારો શ્રાપ દીધો, આ શ્રાપ મારો ખોટો પડવો જોઈએ.
અરે
પછી આની કંઈ ખોટો નહીં પડે, મારે રામા અવતાર ધારણ કરવો એ મારે આ શ્રાપની જરૂર હતી. એ શાંત કર્યા ને ત્યાં ઓલા ગણ બે આવ્યા, એ પગમાં પડી ગયા કે ભાઈ અમને શ્રાપ દીધો પણ અમારો કાંઈ વાંક નહોતો, રોગે રોગે અમને ખૂટી નાખ્યા તમે, અમારો કાંઈક ઉદ્ધાર કરો. તાકી જાઓ, જો વેરભાવથી ભક્તિ કરી હોય ને તો ત્રણ અવતાર લેવા પડી, નકર હાથ અવતાર
અરે
તમારું મન પડે માગી લ્યો. તાકે અમારે જટી કે શંકર કે જાઉં તાકે તો ત્રણ અવતારમાં છૂટકો.
અરે
પહેલો વેલો અરડા કંસનો ને અરિયા રાક્ષસનો થયો, બીજો અવતાર એનો રાવણને કુંભકર્ણ, ત્રીજો અવતાર શિશુપાલને દૈત વખત, પછી ગણનો અવતાર થયો.
હા
એમ આને વિષ્ણુ ભગવાનને કહ્યું મારો શ્રાપ ખોટો પડવો જોઈએ, તો ખોટો નહીં પડે, મારે રામાવતાર લેવો છે, એમાં બધું મારે આ બધું આ ખેલ નાટક કરવું છે, એમાં મારે જરૂર હતી. નારદ મુનિને સમજાવી અને રવાના કરી દીધા. અને વિષ્ણુ ભગવાને ત્યાર પછી ત્રણ અવતાર થયા. એમાં રામચંદ્રજી ભગવાને અવતાર લીધો, ચૌદ વર્ષનો વનવાસ મળ્યો, પછી રાવણ સીતાજીનું હરણ કરી ગયો. પછી એમ બોલો એમાં કોઈ સહાય ન કરી, વાંદરાઓએ સહાય કરી, કારણ કે નારદ મુનિનો શ્રાપ હતો અને વાંદરાઓએ જ મદદ કરી. એટલે ભગવાનને આ ખેલ કરવો હતો એમ. એટલે બધી આ ભગવાનની આ લીલા છે. ક્રોધ છે એ મહાન એકદમ ખરાબ છે, એમ કામે ખરાબ, મોહે ખરાબ. હા, કેટલા વાગ્યા?